એટલે આ રાયડામાં પોણી વળે છે, પાળી હમી કરતા આવું. આ પાવડો મિલ્યો તો પાવડો થઈ ગયો. પેલા ચમનજીને લઈ ગયા, અહીંયા પૂછતા આવું કદાચ. ચમનજી, શું કરો છો?
હા. આ પૂળા હરખા કરું રો.
પૂળા હરખા કરો છે?
ઓવે.
મારે પાવડો લઈ ગયા તા?
ના, મુત ને લઈ ગયો, પણ આ સોમળાજી છોકરો એમાં કા ફરતો હતો.
એવું એમ?
ઓવે.
હા, રોડો તાર ઇન્જન પૂછું તાર.
સારું.
હા.
રાતના ભજનમ જતો ને ઉજાગરો હે, લાય ઘડીક વાર હુઈ જઉં. 4:30 વાગી આવ્યો કેમ?
એ શમળા, એ શમળા.
લા કયો છે? લા ભુરિયા તું? લા મોનાલીન તો બોલ.
શું મનાલી બોલો?
લા ભુરિયા, તાથી મોટો હું.
મારથી મોટા તમે સોર ને તમારો છોકરો છે, ચોરી કરીને આવતા રહો.
અમે શું સોરી ગયા?
માર પાવડો ચોરી ગયા.
એટલે પાવડો પણ લાયા જ નહીં અમે. લો, જોઈ લો, પાવડો આટલામાં લાયા હોય તો.
લાને તમારા છોકરાને પૂછી લો, ચોક હતાડો કર્યો હશે લાઈન પર.
છોકરાને બોલાવતી ગયો છોકરો. લા ટીલો, આ ટીલો.
સદારામ બાપા એમ કે છે, ભણો, કોઈ ભણ્યા વગર કોઈ નથી.
આ છોકરો આવે તમે.
કાકા, પેલો પીર્યું.
પહેર્યો?
હા.
હા, બંધ કરાય પોણી.
ઓવે.
હા રે.
આ છોકરો આવે, તમારા છોકરાને પૂછી લો.
એટલે ટીલું પાવડો લાયો તો?
ઓવે, આર્યો કાકા.
આ ભૂરિયા એનો.
ના.
એ નહીં લાયો?
આ તો આપણો હે.
એ નહીં લાયો પાવડો.
પાવડો નહીં લાયો એમ?
હમ.
સમળાજી, આ પાવડો મારો નહીં અમે.
પાવડો નહીં, અમાર ફાટ વાળી લીધો, લોબી ફાટ દઈ કે.
હા, પાવડો અરે મારો નહીં તાર, મારો પાવડો બીજો હતો.
અરે જો.
તો પાવડાને તમારે હોર રાખતા નહીં.
શું કાકા?
કોની આ પાવડો પૂરાજીને ખોવાનો હતો.
એટલે છોકરા, તું પાવડો લાવ્યો નહીં?
ના, મુદ્દે લાયો.
હજી કહું નહીં લાવ્યો ને તું?
ના.
ટીલું કોઈ દાડો અડે જ નહીં પાવડે.
હા, શું કહું?
ના ડેમ.
ના.
એ હાર વડો. મુખીબા, એ મુખીબા, શું કરો છો?
હા, બોલો બોલો ભુરાજી. કશું નહીં, શું કરો કો?
મારે પાવડો લઈ ગયા તા?
ના, પાવડો કો લઈને ગયા.
પાવડો ને લઈ ગયા?
ના.
એટલે ચમનજી પૂછ્યું તો કે મોને લઈ ગયો અને સમળાજી પૂછ્યું તો કે મોને લઈ ગયો.
એવું એમ?
ઓ.
તમે મેલ્યો છે, અહીંયા પડ્યો છે પાવડો તો.
અહીંયા તો બધે ગોત્યો પણ અહીંયા ના જડ્યો. તાર પાવડો જો ચા તાર.
તમને ખબર, તમે કહેતા હતા CID phone કરો, પાવડો ગોત્યા છે.
હા, તો કરો ફોન તાર.
હલો, કેટલા હતા સતુરજી? આપણે એક પાવડો ખોવાનો છે. એવું એમ આવો છો એમ? એ સારું, હાલો.
કેટલી વાર કરી હતી? તાર અડધો કલાક તો હું ઊભો રહ્યો.
બહાર જાય એટલે થોડી વાર હતી. મને શું ખબર તમારો ફોન આવશે.
તારે પેલે તો આવવાનું છે મખુબાન તો. મુકી બાવ, કેમ છો?
હા, આવો સતુરજી.
હવ, કેમ છો પુરાજી?
આવો.
શું હતું કહો?
હા, પુરાજી પાવડો ખોવાનો હે.
પાવડો ખોવાનો છે એમ?
ઓવે.
ક્યાં રે?
આ તો બે દાડા છે ગોતી રહ્યા છે.
બે દાડે ખોવાનો?
ઓવે.
કી જગ્યાએ ખોવાનો કહો?
હરગોડિયાથી.
કી હરગોડી?
આ મારા ઘર મોરે રહી અહીંયાથી.
તમારા ઘર મોડથી ખોવાનો છે એમ?
ઓવે.
જગ્યા બતાડો ને મને હેડો તાર.
ઘણો જગ્યા બતાડો.
ચલો મુખુજી.
હાડો તાર.
લો તમારો ઓર્ડર.